હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી ચેનલ નિશા પટેલમાં તમારું સ્વાગત છે. અત્યારે શિયાળામાં આપણે ગરમા ગરમ કંઈ ખાવાનું મન થાય તો આપણે ભજીયા પકોડા તો રોજ ન બનાવી શકીએ, તો આજે આપણે એકદમ બે ચમચી તેલમાં નવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો એના માટે મેં આ દોઢ કપ જેટલા પૌવાને ધોઈને સરસથી આ રીતે સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો પૌવા. અને મેં આ થોડું શાકભાજી લીધું છે. ઘરમાં તમે જે પણ શાકભાજી અવેલેબલ હોય તે લઈ શકો છો. મૂળો લીધો છે મેં, અડધું ગાજર હતું, આ એક મીડિયમ સાઇઝની ડુંગળી છે અને ફૂલકોબીને આપણે અડધું યુઝ કરીશું. ડુંગળી વગેરે તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે ફ્રેન્ડ્સ. અને બીજા શાકભાજી તમારી પસંદના કેપ્સિકમ કે કોબી વગેરે કોઈ પણ શાકભાજી લઈ શકાય છે. પૌવા આપણા સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દીધા છે. હવે આ શાકભાજી બધું મેં એકદમ બારીક કટ કરી લીધું છે, એને આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો શાકભાજીથી ભરપૂર તો છે જ, પણ પચવામાં એકદમ હલકો લાઇટ છે. આ તમે ક્યારે પણ ડિનર માટે પણ બનાવી શકો છો. આ નાસ્તાને બાળકો, વડીલો બધા ખાઈ શકે છે. હવે આપણે આમાં પહેલાં નિમક નમક એડ કરી દીધું છે, એને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી નમકથી શાકભાજી બધું પાણી છોડી દેશે અને પૌવા તેનાથી સોફ્ટ થઈ જશે. એ મોઇશ્ચર બધું પૌવા સોખી લેશે. તો આ રીતે નિમકને પહેલાં સરસથી મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડા મસાલા કરીશું. તો આ મેં હળદર પાવડર એડ કર્યો છે અડધી ચમચી, આખું જીરું મેં લીધું છે. હવે આમાં તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું ફ્રેન્ડ્સ. એકદમ અધકચરું વાટીને મેં આદુ મરચાં લીધા છે. તમે તમારા ઘરમાં જે તીખું ખવાતું હોય એ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. મેં લાલ મરચું નથી એડ કર્યું ફ્રેન્ડ્સ, ખાલી આદુ અને લીલા મરચાં જ એડ કર્યા છે મેં. લાસ્ટમાં લીલા ધાણા એડ કરી દઈશું બારીક કટ કરીને, અને આ બધું એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. બહુ જ બેસિક એવા મસાલા આપણે યુઝ કર્યા છે. એકદમ ઘરના જ સામાનમાંથી આ નાસ્તો બનાવીને તૈયાર થઈ જાય છે. આપણે એના માટે અલગથી કંઈ પણ લેવાની જરૂર નથી બજારમાંથી. હવે આ બાઇન્ડિંગ માટે મેં બે ટેબલ સ્પૂન જેટલો બેસન એડ કર્યો છે ફ્રેન્ડ્સ, અને એક પિંચ જેટલા બેકિંગ સોડા એડ કર્યા છે, જેથી નાસ્તો આપણો એકદમ સોફ્ટ બને. ઉપરથી લીંબુનો રસ એડ કરીશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે બાળકોના ટિફિન માટે પણ બનાવીને તૈયાર કરી શકો છો. આ મિશ્રણ આપણું તૈયાર છે. હવે હાથમાં તેલ લગાવી લીધું છે મેં અને સ્ટીમરની પ્લેટમાં પણ તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આ રીતે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને આને તમે કોઈ પણ શેપમાં બનાવી શકો છો. આ રીતે ટીકી જેવો શેપ પણ આપી શકો છો. મેં આને વચ્ચે આ રીતે હોલ બનાવીને વડા જેવો શેપ આપ્યો છે. તમે આને મુઠિયાની જેમ પણ બનાવી શકો છો અથવા બોલ્સ બનાવી શકાય છે.
તમારી પસંદના કોઈ પણ શેપમાં એને બનાવીને આ રીતે મેં બધો નાસ્તો તૈયાર કરી લીધો છે. હવે આપણે એને સ્ટીમ કરવાનો છે, તો કઢાઈમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. તેમાં આપણે આ પ્લેટને રાખી ઉપરથી કવર કરી દઈશું અને દસથી પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો, આ નાસ્તાને આપણે આ રીતે પણ ખાઈ શકાય છે, પણ એને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં એક વઘાર કરીશું. એના માટે તેલ ગરમ કરવા રાખી દીધું છે કઢાઈમાં. તેલ ગરમ થતાં એમાં હિંગ એડ કરી છે અને હળદર એડ કરી છે મેં પાછી. હળદર આપણે અંદર પણ એડ કરી છે નાસ્તામાં. હવે આપણે એક એક કરીને આ બધા પીસ આમાં એડ કરી દઈશું. તમે વઘાર માટે લીમડાના પાન કે સૂકા લાલ મરચાં પણ એડ કરી શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે હવે આપણે હળવા હાથે આ નાસ્તાને હલાવવાનો છે, જેથી તૂટી ના જાય. ઉપરથી લીલા ધાણા એડ કર્યા છે મેં અને આ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. ચીલી ફ્લેક્સ દેખાવમાં પણ બહુ સરસ લાગે છે અને ઉપરથી એકદમ સ્પાઇસી ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણો આ બે ચમચી તેલમાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી ચટાકેદાર એવો નાસ્તો બનીને તૈયાર છે. તમે આને ડિનરમાં પણ બનાવી શકો છો પ્રેમ ફ્રેન્ડ્સ. ક્યારેક ક્યારેક આપણે બહાર ગયા હોય અને હેવી જમવાનું આપણે થયું હોય બપોરના, તો સાંજે તમે ડિનરમાં આ લાઇટ લાઇટ એકદમ ડિનર બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો તમને અમારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરી દેજો, ન સારી લાગે તો ડિસલાઇક કરી શકો છો. તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ. તો મળીએ છીએ નવી રેસીપી સાથે. Thank you for watching.